દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગ્રામ પંચાયતના તલાટીએ ગતરોજ સૂરજ ડૂબ્યા પછી કરેલું પરાક્રમ. દેશની લોકશાહી અને દેશ રાજ્યના બનાવેલા કાયદાઓનું કોઈ મહત્વ નથી અને તેનું પાલન કરો કે ન કરો એવું સમજાવ્યું હતું. વાત છે કે ગેરકાયદેસર ઊભા કરાયેલા રુદ્રાક્ષ કોમ્પ્લેક્સની, જે કોમ્પ્લેક્સને 3 દિવસ અગાઉ સ્થાનિક પંચાયત વ્યવસાય વેરા સહિત ફાયર સેફ્ટીની બાબતને લઈને કોમ્પ્લેક્સની 7 જેટલી દુકાનો સીલ કરી હતી. આમ તો ખરેખર પંચાયતે આખે આખું કોમ્પ્લેક્સ સીલ કરવાનું હતું, પણ આ તો એક ભૂલને સુધારવા કરાયેલી બીજી ભૂલ પંચાયત તલાટીએ કરી હતી. કોઈ પરવાનગી વગર બનાવેલા રુદ્રાક્ષ કોમ્પ્લેક્સની સીલ કરાયેલી 7 જેટલી દુકાનો ગતરોજ પીપલોદ ગ્રામ પંચાયતના તલાટી દ્વારા અંધકારમાં સીલ ખોલી નખાયું હતું. ગતરોજ બંધ શનિવાર હતો અને બંધ શનિવારે રજાના દિવસે અંધકારમય વાતાવરણ થતાં જ તલાટીએ સીલ ખોલી નાખ્યું હતું, જે બાબતને લઈ સમગ્ર પંથકમાં ચર્ચાનો દોર શરૂ થઈ ગયો છે કે આખરે આ કોમ્પ્લેક્સનું સીલ તલાટીએ કોના ઇશારે ખોલ્યું છે. હવે જોવાનું રહ્યું છે કે આ બાબતે દાહોદ જિલ્લા પ્રશાસન તપાસ કરાવશે કે કેમ.
મારું નામ બાબુભાઈ ફુલાભાઈ.
શું કહેશો તમે?
એ બાબતે ઉપલા અધિકારીએ કોઈ પૂરતા કરીને ખોલ્યું છે કે શું છે તે મારી જાણ મુજબ, મારી જાણ બહાર છે. તલાટીએ આ ટીડીઓના હુકમથી ખોલ્યું છે તો કદાચ એમને આ પુરાવાનો કદાચ પૂર્તતા કરી અને કદાચ કર્યું એ મારી ખ્યાલ બહાર છે. ના, તલાટી દ્વારા મને જાણ કરવામાં આવેલ નથી.